ભાવનગરના mahuva તાલુકામાં ભારે વરસાદ. માત્ર 24 કલાકમાં 11 ઇંચથી વધુ કમોસમી વરસાદ પડતા ખેડૂતોના સપના પાણીમાં તણાઈ ગયા. મગફળી, કપાસ અને ડુંગળી જેવા પાકોમાં ભારે નુકસાન થતા ખેડૂતો ચિંતામાં ગરકાવ થયા. તલગાજરડા, સેદરડા, બોડી, મોટા જાદરા અને બલડી ગામના ખેતરોમાં પાણી ભરાઈ ગયા. પાક બગડી ગયો. ખેડૂતો હવે સરકાર પાસે વહેલી તકે સર્વે કરીને યોગ્ય વળતર આપવા માંગ કરી રહ્યા છે.
વંદે માતરમ. આજે બિલડી ગામની અંદર ખેતરોમાં જઈને અમે જોયેલું તો કેડે કેડે તો ઠીક છે, પણ ગોઠણ સુધી પાણી ભરેલા છે.
10થી 11 ઇંચ પાણી પીડ્યું. એમાં આખી રાત વરસાદ વરસ્યો. એમાં તો આ તો એમ કહું કે 50% ઉપર આ ખેડૂતોને બધાને બિલડીની અંદર પાથરા પીડ્યા છે. આવી રીતે તણાણું છે. અત્યારે આમાં કોઈ વસ્તુ કાંઈ લેવાની નથી, બધી રાખ જ થઈ ગયેલી છે.
હે,
હા, મહેંદી કાંઈ કઈ.
એના માટે અમારી નમ્ર વિનંતી કે બિલડી ગામ સરપંચ તરીકે એટલું હું કહું છું કે ખેડૂતને સહાય મળે.
તાલુકાનું મોટા જાદરા ગામની હાલત જુઓ ખેડૂતોની. આ જગતનો તાત, જગતનો નાથ રૂઠ્યો, જગતના તાતની આવી હાલત થઈ. જુઓ આ સિંગ માંડવીનું ડગલા છે ને ઓપનર હાલે. 350 મણ માંડવી હતી અહીંયા ને અડધી તણાઈ ગઈ.